ભાઈ
એ ગરધણીઓ
મામા
ખમા ભાઈ,
અમથા ભુવા, એ હું બત્રીસી ના બોલની માતા છું.
ભાઈ ભાઈ મા મા
ખમા ભાઈ,
પગ મેલો ને ખબર ના પડે તો મારું ધૂણવું નકો
હા તો મારે
ખમા
ભાઈ ભાઈ
જીવન ડોહા.
લાવજો બત્રીસી ની હું જબોલ
એ ભાઈ,
ભાઈ
દુઃખ તો મટાડી આલું, પણ નેકળત કોકનો ન્યાય આલવો પડે. આવું હું જહું બોલું છું
એટલે બે બે ડોહા બંધ છે.
ભાઈ ન્યા તો કોઈનો ના હાલવો જ પડે ને,
હા એ હા એટલું બોલો
હાલવો જ પડે ને ભાઈ.
રાજી થઈ એમ જ.
હમ
તો દુઃખ મટાડી આલું. બોલો,
રાજી થઈ આવો કહેજો.
તમારો વાંધો આ બે ડોહા બંધ થઈ જાય, બરોબર ને?
હા
હું માતા બોલું છું.
બરોબર.
ખરો
મારે
ખમા ભાઈ, ભાઈ ભાઈ ખમા.
ભાઈ ખરો
ગમે નીકળે તો હાલો, હાલ છે કે?
હા હા હાલવો જ પડે ને ચમ.
હા એમ પછી હવે વાપરો
હા આપણો
શું બોલું છું? કોઈ બી ન્યાય નીકળે તો હાલવો પડે ભાઈ.
હા હાલવો જ પડે.
આવું હું રોમશીડાના ગાદીની માતા ધોણું સભાવાળો અમથા ભુવા,
ખમા ખમા ભાઈ,
ભાઈ
હું તમારી માતા છું.
મારી મારી મારું માળી તો છે.
તો કોંતીલાલ બોલો કન એ જીવન ડોહા, હું રોમશીડાના ગાદીની ઝોપડી આવી.
હે હે
ભાઈ ભાઈ ખમા ભાઈ,
ભાઈ.
સભાના મેમુનો ઓ પણ જો ઘડિયા વગર ધૂણતી નથી.
ભાઈ
ભાઈ ભાઈ
ડોહા, મારા સધી ગોતર પેલા રૂંગ મટાડો, હું ઝોપડી બોલું છું ભાઈ.
ભાઈ ભાઈ
શું બોલું છું ભાઈ?
ભાઈ
પેલા મારા સધી શિકોતર ન રૂંગ મટાડો, ઓ હમથા ભુવા દુઃખ ના મટાડું તો મારી માતાનું વેણ છે.
મારી એ એ તું કે કરશી
હા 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 ખરી વાત.
બાપા.
આ મારું વેણ થાય.
બંધ
હું અગડપરી બાવાની માતા છું.
મનસા ભાઈ
છે
હું મારી ઝોપડી ના આઠ બણી ભાઈ.
છે આઠ
ભાઈ
કોણ છે ભાઈ?
એક અમારો છોકરો
એ બધું છોડી દે. હાલ હાલ ના પાડેલ નથી કીધેલું.
એ તો મટી જાય, બસ છોડી જાય, છોડી જાય, બસ તો મટી જાય, બસ
હાલ બધા બંધ થઈ જાઓ, દેરું બંધ થઈ જાય
આમ આ માતા ધૂણા એટલે તમે ઓપડો ધૂણવાનું નામ પડો તમે
બસ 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 ભાઈ. હા આપણે ન્યાય આલવો
ભાઈ.
અમથા ભુવા જાજુ કેવા જાયો તો ઇતિહાસ લોબો બોલા.
બસ બંધ બસ ભાઈ,
એટલો હોય એટલો હાલ કરવાનું ભાઈ.
બસ તો કે પડ્યું
એટલો હાથો ભાઈ.
બસ છોડી છોડી ભાઈ, બસ છોડી ભાઈ,
એનો ખુલાસો આવે.
સભાના મેમનું કોંતીલાલ જીવન ડોહા, હું તમારી માતા છું.
છોડી ભાઈ, બસ છોડી ભાઈ, બસ છોડી ભાઈ, બસ છોડી ભાઈ, બસ
ભાઈ ભાઈ
હું વિરમપુર બંધારમાં દેવાળું કરનારી ઝોપડી છું.
બસ. આપણે ન્યાય પૂરો કરશું જે છે. બસ બંધ
હું સભાના મેમનો હું બત્રીસી ના બોલની માતા છું.
ખરું ભાઈ.
લઈ જાવ જે છે આપણે
ભાઈ ભાઈ
ભાઈ
અમથા ભુવા, આ મારો ઝઘડો માતાનો પડ્યો છે. મોનવી એક થઈ ગયો, હું બાવાની માતા
ભાઈ ભાઈ
હું અગડપરી બાવાની માતા છું.
લઈ જાવ બસ, લઈ જા ભાઈ, લઈ જા, લઈ જા ભાઈ, લઈ જા, મટી જાય, બધા મટી જાય, બધા મટી જાય, બધા બંધ જાય, બંધ જવા
હું આવું હું ઝોપડી બોલું છું ભાઈ.
બસ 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 બસમાં બંધ આવે.
જા મારી ચૂપ થઈ જા મારી.
હવે નહીં ભાઈ, અમે આવશે ભાઈ, અમે આવશે નહીં.
બંધ થઈ જાય બોલે.
બસ બસ, પાણી પીવો. બસ પાણી પીવો.
જીવના તો બોલના તું.
ન્યા ન્યા બદલેલ માતા છે.
હા, નહીં આપણે આ રોજ છે માટે. હા, બસ બસ, પાણી પીવો. મૂકીને પાણી પીવો. બસ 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 તમારે.
અમથા ભુવા,
ભાઈ
ખમા બાઈ,
આ માણસોની મારી ભુવાની ઓળખાણ છે, મારી માતાની ઓળખાણ નથી.
ખરું
ના મારી
ખમા બાઈ,
ભાઈ ખરો.
અને આજ તમને તમે મને બોલાવી છે ને સાચું ના બોલું તો હું ધરમ હારી
પાણી પીવું લે. બસ
હા મારી
જઉં.
ખમા બાઈ, ખમા.
ભાઈ ભાઈ આટલા બલરેજા.
ખાતા બદલે મારી બોલાવી છે.
હા ભાઈ, સાચી વાત.
પરાના ઢેપો આજ વધારે કહેતી નથી ભાઈ.
ખમા બાઈ,
બોલ બોલ.
હું તો રમેલમાં આવી તે દાડે મારા પોચ માણસો સાક્ષીમજી બાર ઝોપે બોલાઈને બોલ સવાલ કરેલો છે.
ખમા બાઈ, બાઈ ખમા,
હાસુભાઈ.
કોંતી ભાઈની હું કીધું રમેલ કરી છે, પણ હું ઝોપડી અમથા ભુવા રંગ ભાળતી નથી.
ભાઈ ભાઈ
ખમા બાઈ,
શું કીધું તું ભાઈ
ખરું માં.
ખરું કીધું તું મારી.
કે નતું કીધું? હા, તે દાડા રમેલમાં ધૂણવા આવી ઝોપે આવીને હું કીધું તું કે અમથા ભુવા રમેલ ભરી કરી, પણ હું માતા રંગ ભાળતી નથી લ્યા.
ખમા બાઈ, પાણી પીવો. ખમા બાઈ,
હા, હું રોમશીડાના ગાદીની માતા ધૂણું છું.
ભાઈ
બાઈ બાઈ,
અમથા ભાઈ, દુઃખ મટાડવું હોય તો મારી માતાના કહેવામાં રોતા મોનવી કે દુઃખ ના મટાડું તો મારી ઝોપડીનું વેણ છે.
ભાઈ વાપરો લે ભાઈ રે હો
ખમા બાઈ, આવો બાઈ,
સભાવાળો,
બધામાં જ બોલો તમે.
ભાઈ ચમ.
હા
મારી સતી સિકોતર માતાનો રસ્તો પકડો. બીજા નંબરની વાત,
આ વાપરજો.
એક દેરું રોવે છે ને મટાડી આલું, સોનું રાખી આલું. શું બોલું છું? કોકવા બંધ કરી આલું તો તો
સતી શીખો ન્યા કરવો અને
પેલા ઓનો થાશે તો જગતનો થાશે ભાઈ.
બરોબર.
શું બોલું છું?
ખમા બાઈ, ખમા બાઈ,
હમ
પણ એક દાડો મોનવી મોનવીનો ઝઘડો થયો અને મારા દેરાનું પરમણ નહીં રહ્યું, બાવાની માતા કુશું
પપ્પો દે.
હમ
સભાવાળો. અને આજ મોનવી એકે આટલે બે હતો હોય તો એનો ભગવાન જોણે, હું બાવાની માતા જોણું લ્યા. સભાવાળો, પણ મારા દેવનો વેણ રે નથી ભાઈ.
હવે તને ખબર નહીં
આવું સતી સિકોતર માતા કહે છે ભાઈ. છે મારું વેણ?
વેણ છે.
આવું અગડભરી બાવાની ઝોપડી ધૂણું છું.
હમ
સભાવાળો, હું રોમશીલાના ગાદીની માતા છું.
તું એને ઉઘાડ પડે એ પ્રમાણે બાધા રાખે
હા,
હા ભાઈ.
કેમ ભાઈ?
અમથા ભાઈ, એમ નહીં,
ખમા,
હમ
છ મહિના એક ઢોર ના મારા, એક મોનવીનું કોઈ નુકસાન ના આવે તો મારી સતી સિકોતર માતા
હા હમ
અને દુનિયાનું તનખલા જેટલું દેવ હોય પણ એનો ન્યાય જોવે.
ભાઈ વાપર્યો
આવું હું માતા કહું છું.
ખરું ભાઈ ખરું.
છ મહિનાની બાધા
છ મહિના.
ખરું માડી.
ભણા આવું બોલું છું.
કોઈ કોઈ લોટ કોઈ તકલીફ ના થાય તો સતી શીખો તો ન્યા અને
ભાઈ.
ખરું ભાઈ.
ત્રખલા જેટલી બાધા હોય એનો ન્યા.
બરાબર.
બોલો કબૂલ છે? હા એમ
જીવન ડોહા મટાડ્યું મો,
ભાઈ કબૂલ.
ભાઈ ભાઈ વિશ્વાસમાં વિશ્વાસ ભાઈ.
ભાઈ.
ડોહા દુઃખ મટાડ્યું કે નહીં મટાડું હું?
મટાડી મટાડી વાળી
હા, મટાડી બાઈ.
હા ભાઈ ભાઈ નકે
બધું બંધ.
હા, અરે કુવાસી, કુવાસી ઊંચી બાઈ, કુવાસી ઊંચી બાઈ.
હાલતો
ના ના
હા હા, અરે કુવાસી ઊંચી બાઈ બધું.
અમથા ભુવા ટવકા ના મટાડું તો મારી માતાનું વેણ છે.
ભાઈ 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 મારે વેણ છે.
સભાવાળો તો ઢોરામાં નુકસાન આવ્યું એનું કારણ છે લે ભાઈ,
ચંદભાઈ
હમ
કારણ વગર તો નુકસાન આવે
નહીં.
નહીં ભાઈ,
નહીં. પણ મોનવી મોનવીનો ઝઘડો કોઈ સમય થયો ખરી?
ભાઈ જોયા છે ભાઈ આજ તો.
કોઈ
હા હા ભાઈ,
હવે તું કે હાચું છો
હા ભાઈ, તું કે હાચું.
કે ભાઈ જોયા છે ભાઈ.
છે, પણ આ ભૂલી ગયા છે. તું કે
હા, તું કે ભાઈ,
થયો ઝઘડો હું માતા કહું છું.
હા હા
તું કે હાચું
તું કે ભાઈ હાચું.
હા, તું કઈ ખરું.
તું કે હાટું હોય.
હા
તમારા ઘર ઘરમાં ઝઘડા થયા ખરી?
હા ભાઈ, જોયા છે ભાઈ, થાય તો ભાઈ.
છાય છે ને જો ના પાડે છે,
ભાઈ, તું કે હાચું.
હા હા, જો
હા, તો કે ભાઈ હાચું.
પણ એ તારા ઉઘાડ પાડવાનું છે.
હા
હા,
હા ભાઈ.
ભાઈ,
રમશીડાના ગાદીની માતા છું.
તત્વચનભાઈ.
તારે કહેવાનું છે કે એ આ ઝઘડો છે, આમ કરો આમ કરો, વાર્તા પૂરી
હા હા
હા હા,
અમથા ભુવા મારું વેણ તો આ દુઃખ મટી જાય, સો મહિના દુઃખ મટાડું તો મોનવીન કે પજેરું પેલા ભૂતેડીના ગોદરાની માતાનું લેજો ને બીજા નંબરનું પજેરું જીવન ડોહા મારું.
છે. હમ
બાય બાય
હા,
આ આ ઘેર દુઃખ ના મટાડું તો મારું નોમ માતા નહીં.
ભાઈ ભાઈ ભાઈ
સત્વચન
આ ઉતરેણ જતી રહે ને હમથા ભુવા હું કોઈ માતાની નારળ વાળો અને વખો ના મટે તો મારી ઝોપડીનું વેણ છે.
ભાઈ. હમ બાપા
ખમા ભાઈ, ખરું ભાઈ.
આવું અગડપરી બાવાની માતા ધૂણું છું. સભાવાળું સધી શિકોતરની ટેકાલો ને એક દેરું ઝાપોટ મારે છે, કોઈના પકડ્યા નહીં આવે આવું બાવાની માતા કહું છું.
એ નથી આવતું એ કે હવે
બાય
સભાવાળો આ વખો ના મટાડું તો મારી માતાનું વેણ છે.
તારે કરવાનું છે. એમાં સતી છે તે તારે આલવાની છે અને પેલું દીરું તારે કરવાનું છે.
સભાવાળો સભાવાળો કોંતીલાલ મટાડ્યું ને કે નહીં મટાડું?
બાય વિશ્વાસ ભાઈ,
વિશ્વાસ છે ભાઈ.
તો મેઠાજી ઘણી જૂની વાતો પડી છે. મોનવી એક થઈ જાય, મારું વેણ કોઈ દાડો જાતું
હા હા,
નહીં
નહીં ભાઈ,
નથી ભાઈ.
નથી,
નથી.
ખમા ભાઈ, ખમા.
કોઈ દાડો દેવનું વેણ હો વર્ષી જાય નહીં.
નહીં.
નહીં ના જા ભાઈ.
અને આ વેણ રૂંગ છે આવું હું માતા કહું છું.
હશે મળે
હા હા, ખમા ભાઈ, હશે ભાઈ,
સભાવાળો
ભાઈ.
હશે ભાઈ.
ભાઈ
બોલના તોલ હમથા ભુવા તમારી માતાએ કર્યા છે, મારી ના નહીં, પણ એનો હરખું ત્રાજવું તોડવાનું નથી.
હમ હમ નહીં.
નહીં,
આવું બાવાની માતા કહું છું.
હા હા, નકર ભાઈ
સભાવાળો હરખું ત્રાજવું તોડવાનું હોય તો દુઃખ મટી જાય.
ખમા ભાઈ.
હમ
હા,
સાતસો
હા શું ભાઈ,
આવું મારો માતાનો પ્રભુ કે છે.
હમ
હું દેહનમાં ફરનારી માતા છું. અમથા ભુવા ઘેર ઘેર હોજ પડે ને હિસાબ કરવા વાળી કોંતીભાઈ માતા છું.
ખમા ભાઈ,
હા શું ભાઈ,
અન પળ જો ઘડિયું આવે, વેળા આવે
ખમા ભાઈ.
હમ
સેવેન હવે દાવો થાય
હમ હમ
અમથાભાઈ મારો દોઢની કલમ એવું કહે છે, સધી સિકોતર સિવાય કોઈ માતાને એકલા ધણી કી ન્યાય આલવો પડે.
હમ અલા ભાઈ, બીજી ને આગળ ન્યા લો
હા
હારવો જ પડે
આ
હાલો જ ભાઈ.
વાપરી તમને બેન જ કહું છું, એના
બે દેર સિવાય
હા હા હા
સિવાય બરોબર
હા,
વને રાજી કરવાની.
એ સતી જીવન રાજી કરવાની અને બીજો ન્યા
હા, બરાબર.
અમારે ત્રણે ભાઈને મજિયારી એમ જ ને.
આગળ આલું. હમ
વાંધો નહીં, તમારે હવે એટલા ભાઈ લાગતા એટલે
હા, બધા અમે જવાનું બરાબર.
શું બોલું છું?
ખરું ભાઈ,
વખો તેણે ઘેર છે.
તાણે તાણે
આવું બાવાની માતા
ખમા ભાઈ,
ખરું ભાઈ, ખરું વાત.
કે નથી.
ખમા ખમા ભાઈ.
કોકના ઢોર મારે તો કોકના દવાખાનું આવે.
ના સર.
હા,
હા, ખમા ખમા ભાઈ.
ખરો ખરું ભાઈ.
ખરું ખોટું?
સાચી વાત.
ખરું.
અમથા ભુવા કોકના
હાચું હાચું
સાચું સાચું ભાઈ.
દવાખાનું બંધ થાય તો નહોતું કોક નુકસાન આવે ભાઈ.
હા,
હા, ખરી વાત.
વાત સાચી ભાઈ.
સભાવાળો
ખમા
હા ભાઈ,
ત્રણ ને બે પોચ વર્ષથી પોદળું આ ઘરનું ખસી ગયું. હું બાવાની માતા ધૂણું છું.
હાચું
ખમા ભાઈ.
સભાવાળો હું અગડપરી બાવાની માતા ધૂણતી છું.
ભાઈ ભાઈ.
હા ભાઈ,
ત્રણ ને બે પોચ વર બોલું છું. સભાવાળો શું કહું છું, દહકો હતો, દહકો જતો રહ્યો, વેળા જતી રહી.
ખમા
ખમા.
પણ મારા માતાના વેણ કપાઈ જાય એટલે તમારે ને મારે શેટું છે ભાઈ. આજે ટવકા પાડી રહી છે કે ન્યાય આલો, પણ મોનવીને ને ભુવન અને કોઈ દેરાને રાગ નહીં આવે.
રાગ નહીં આવે.
સભાવાળું અમથા ભુવા,
ખમા ભાઈ.
ભાઈ.
હું તમારી ઝોપડી ધૂણતી છું.
હા માળી.
તો કલમ બોલો કે
મળે અમારે તારે શું કલમ બોલવાની?
કામ હું મટાડી નાખતી ઘેર
મટી જાય, મટી જાય, લાય મારી વેણ મટી જાય, સો ટકા વિશ્વાસ છે ને?
એટલે બે પોચ હાલ છે તો દુનિયા વેમાઈ જાહે ભાઈ.
ના ના માળી.
સભાવાળું
સાસુમાં.
પાવળિયા બે પોચમાં તો દુનિયા વેમાઈ જાહે ભાઈ.
ખરું ભાઈ, ખરું.
ભુવા બધા એક્ટિંગ થઈ ગયા.
આ એક્ટિંગ થઈ ગયા છે, ઈ બીક લાગે વધારે.
ઓ ડેરો જબોની બોલે ને.